ડાયટિંગ ચાલે છે પણ ખાવસા ખવાય, ખવાય ને ખાવસા ખવાય, પીઝા બી ખવાય.
પીઝા પણ ખવાય, ઢોસા પણ ખવાય.
હા બરાબર, તો બધું ચાલે.
ડાયટિંગમાં એ બધું ચાલે.
Guys, welcome to YouTube channel. આપકા છોટા સા નાના સા પ્યારા સા બચ્ચા શિવ હોય તો આવી ગયા છે નવો વ્લોગ લઈને. ગુડ મોર્નિંગ ગાઈસ. તો હમણાં વાગવામાં થયા છે સાડા સાત માં દસ બાકી છે. હમણાં ફ્રેન્ડની ત્યાં આવ્યો છું, શૂટ છે તો એ શૂટ પતાવવાનું છે. સવા છ વાગે ઉઠેલું ગાઈસ, એટલી ઊંઘ આવે છે. પણ જીમમાં જઈશું, પણ જીમમાં ક્યારે જઈશું આપણે? સાંજના કે બપોરના જઈ આવીશું જીમમાં, કેમ કે જીમમાં જો રજા નથી પાડવાની, કે જીમમાં એકવાર આદત પડી જાય ને, ટેવ પડી જાય ને, તમે એક બી વસ્તુ મહિનો કરી નાખો ને, એક મહિનો તમને આદત જ પડી જાય. એવું સાયકોલોજીનું કેવું છે. તો આપણે મહિનો ટ્રાય કરીશું. એમ તો બે અઠવાડિયા થઈ ગયા છે કન્ટિન્યુ. તો હવે જીમમાં જઈશું. ચલો આવી ગયા ફોર્ટીન ફ્લોર. તો હવે ઘરે જવાના. તડકો આજે બહુ જ મસ્ત નીકળ્યો છે, પણ ગરમી બહુ લાગે છે. વાદળ આજે નથી, વરસાદ નથી, કશું જ નથી, એટલે સારું છે. ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે આજે એકદમ, એટલે મજા પડી જાય. જોઈ લો. ચાલો લિફ્ટ આવી ગઈ આપણી, લિફ્ટમાં જવાના. આ મજા આવે. બે પચાસ સેકન્ડમાં આપણે નીચે, પચાસ સેકન્ડ બી નહીં, એકદમ થોડી જ વારમાં તો નીચે ચાલ્યા જઈએ આપણે. લિફ્ટ સારું, દાદર કોણ ઉતરે? તો હવે જઈએ ઘરે. ભૂખ લાગી છે બરાબર નહીં, ખાલી પેલું ખાધું છે, તમને કીધું ને પેલું મકાઈની ભેળ, બસ એ જ ખાધી છે. તો હવે ઘરે જઈએ, શાંતિથી ખાઈએ બાઈએ, આરામ કરીએ થોડો. પછી જોઈએ શેડ્યુલ શું છે આપણો આજનો. શેડ્યુલ મેન જોવાનો, શેડ્યુલ શું છે આપણો મેન, કેમ કે પછી કામ તો કરવું જ પડે ગાઈસ આના માટે. અને હવે જોઈએ, હવે ને તો પછી સૂઈ જઈશું થોડી વાર, કેમ કે ઊંઘ તો મળતી નથી. સવા છ નો ઉઠેલો આજે, એટલે ઊંઘી જવું થોડી વાર, એટલે થોડોક આરામ મળે આપણને. તો ગાઈઝ હમણાં છે ને અંબિકા નિકેતન આવેલો, અંબાજી માતાના મંદિરે. જોઈ લો પાછળ મંદિર છે. હું દર્શન કરવા આવ્યો પણ મંદિર બંધ નીકળ્યું. એટલે કહેવાય ને કે અહીંયા હતો, અહીંયા જ હું દર્શન કરવા આવ્યો, હું દર્શન કરીને જાઉં તો દર્શન કરવા નહીં મળે, ત્રણ વાગે મંદિર ખુલશે. મેં કહ્યું ચાલો લો. એટલે ભગવાન બોલાવે ને ત્યાં સુધી આપણે એમના ચરણમાં નહીં જઈ શકીએ, આ સો ટકા વાત છે. જ્યાં સુધી ભગવાનનો બોલાવો નહીં આવે ને ત્યાં સુધી આપણે દર્શન એમના નહીં કરી શકીએ. તો કંઈ વાંધો નહીં. હવે હું દરરોજ આવું, દરરોજ અહીંયા આવું છું, પણ એટલે દરરોજ અહીંયાથી નીકળું છું, પણ મેં કહ્યું આજે ચાલ દર્શન કરીને જાઉં, ફ્રી છું તો. તો આજે દર્શન કરવાની મહિલા ગાઈસ, તો કંઈ વાંધો નહીં. હવે જોઈએ પાછા કાલે બારે પરમ દિવસે આ દર્શન કરવા આવશું. હમણાં બપોરના ટાઈમ પર આવ્યો ને એના કારણે ત્રણ વાગે ખુલે છે, એટલે ત્રણ વાગે આસપાસ મારે આવવું પડશે. તો હવે જઈએ. હર્ષલો આવે છે, હર્ષલો અહીંયા ઉધનામાં એને કંઈ એક્ઝામ હતી એને પતાવી, તો હું પણ અહીંયા નજીક જ છું, તો એને મળીને જ જાવું. હવે ચાલો. તો હમણાં વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને ઓલરેડી વરસાદ પડવાનો છે, છાંટા પડવા લાગ્યા છે. પણ એમ તો હવે પેલું વાતાવરણ છે, એક તો તડકાનું વાતાવરણ છે ને એક તો પાછું વરસાદ જેવું વાતાવરણ છે. એટલે જોઈએ હવે વરસાદ પડે છે કે નહીં પડતો. હું ઘરે પહોંચી જાઉં પછી પડે તો ચાલે, હમણાં નહીં પડવો છે. બાકી રેનકોટ બેનકોટ કશું જ નથી આપણી પાસે, પલળી જઈશું, બીજું કંઈ નહીં, પલળી જાય તો આપણે મજા આવે, પણ ઘરે માર પડી હવે અલગ બોલે. તો ગાઈઝ આપણા સાથીદાર મળી ગયા છે.
નહીં નહીં.
હા, મને જોઈને ચોંકી ગયો ગાઈઝ, વાળતા વાળતા તો આવું કપાને કોઈ કે મને જોઈને ચોંકી ગયો. એક પરીક્ષા અપાવવા ગયેલો, હવે હજુ પરીક્ષા અપાય જિંદગીમાં પરીક્ષા અપાવો. હવે આપણી પરીક્ષા પણ બંધ કરી દે, નહીં બંધ કરી નાખે. એટલે જો મેં રખડું છું.
ગાઈસ, મજાક, જસ્ટ મજાક. અહીંયા જ ગાડીવાળો ઊભો છે, પકડવાવાળો, અને અમે અહીંયા જ ઊભા છે રોંગ સાઈડમાં. ચાલો, કઈ વાંધો નહીં. ઓય, શું કરવાનું?
તારી એની બેનને હાલો, તારા આ જૂનો લુક આવી ગયો.
કેવો લાગે? જૂનો છે ને?
શિકાના હમ ભી એસા નહીં હે. પેલો વિડીયો બનાવેલો કે યાદ આવ્યો?
હા, બનાવેલો, જોયેલો ને?
હે, એ મસ્ત લાગેલો હું.
કેવો લાગતો હતો? હવે કેવો લાગો છો?
પણ આ કેમ આ છપરી બોલ કેમ બનાવી?
છોપરી નહીં લાગતો ભાઈ, સારો જ લાગો છો.
ઊંડે ઊંડે ખાધી ગયા તો
ઉંદર નહીં, આ એન્ડ્રુ લુક છે ભાઈ, પેલો બોડી બિલ્ડર છે ને લંડનનો કે યુકેનો, એનો એના જેવો લાગુ.
એમ પાસે એને મને લંડન જવાની ઓકાત નથી ને એના જેવું બનાવવાની વાત કરે.
ભલે લંડન જવાની ઓકાત નહીં, પણ એના જેવી બોડી તો બનાવું છું ને. કેવો લાગુ? સારો લાગુ?
એના જેવું જીમ કરવું પડે.
કેવો લાગુ છે કે મસ્ત સેક્સી બોય લાગુ છે, સેક્સી બોય.
હારો ચાલ હવે તું એ બાબતે આ બાજુ તો જનતા છે
હવે તારો વારો, તને નહીં ખબર હોય તો તારો વારો છે.
એને આલુપુરી ખોલા.
હા, એને આવી ગયા ને, એનો એના વારો આવે ને ગાઈઝ, એટલે આલુપુરી પર આવી જાય. અમારો વારો.
ચાલ કેટી પર ચાલ, કેટી કેટી
હે, ચાલ ગાઈઝ, હવે ખાવસા ખાવાના. અમે ડાયટિંગ ચાલે છે, પણ ખાવસા ખવાય, ખવાય ને ખાવસા ખવાય, પીઝા બી ખવાય.
પીઝા પણ ખવાય, ઢોસા પણ ખવાય.
હા બરાબર, તો બધું ચાલે, પનીર ને બધું ચીઝ બીઝ નહીં ખવાય.
ડાયટિંગમાં એ બધું ચાલે. પછી પેલું નહીં ચાલે આપને. ના, એ બધું નહીં, પનીર નહીં ખવાય, ચીઝ ભલે ખવાય.
હા હા બરાબર છે. જો ડાયટિંગ અમારું આવું છે.
પછી બીજી વસ્તુ નહીં ખવાય કહું અમે.
હા, ચણા ને એવું બધું નહીં ખવાય ડાયટિંગમાં.
હા, નહીં, ચણા નહીં, આપણે પેલું ટિંડોળાનું શાક નહીં ખવાય. એ બધું ડાયટિંગમાં આવે.
હા બરાબર છે. ચલો ખાવસા ખાવસા ખાધે ઠંડા, બરાબર, ખાવસા ખાધે ઠંડા પડી.
બધું ખાય ને તો પ્રોબ્લેમ પડે. ગુવાનું શાક નહીં ખવાય.
ક્રન્ચી આલુપુરી લઈ જશે, આલુપુરી નહીં, ક્રન્ચી આલુપુરી. તું નહીં ખાવાનો? મારામાંથી હું ખાય, બીજે લઈ લે ને. ગાઈસ, હવે અમે ક્રોમામાં આવેલા, ક્રોમામાં એક વસ્તુ લેવા આવેલા, જલ્દી આવશે પણ.
બહુ ઓછી વસ્તુ લેવાય રૂમામાંથી, બહુ ઓછી વસ્તુ કહે.
હે હા, એ તો છે.
ઓનલાઈન પ્રાઇસ અલગ બતાવે ને આમાં એને મને મોંઘું.
અમે જે લેવા આવેલા ને એ બહુ મોંઘી નીકળી. ગાઈસ, અમે જે વસ્તુ જોવા આવેલા ને એ છે ને ઓનલાઈનમાં સસ્તી બતાવે છે અને ક્રોમામાં બોલો મોંઘી બતાવે છે. એટલે ગાઈઝ, આ બધું આવું બધું લોચો ચાલ્યો તો પછી અમે બહાર નીકળી ગયા ક્રોમામાંથી. કેટલી મસ્ત મજા આવતી હતી, કેવી ઠંડી લાગતી હતી, મસ્ત એકદમ ઠંડક ઠંડક. ખાલી ખોટા બહાર નીકળ્યા કે હે ને, હે ને?
તને લેટ થતું હતું ને એટલે, તને લેટ થાય ને એટલે.
આ તો પાર મને કોઈ લેટ નહીં થતું.
ચાલ પાછું લઈ લે.
આ તો લઈ લે. હવે અહીંયા એચપીનું જો, પેલું એચપીનું શોરૂમ દેખાયો?
ના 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 ના, ચાલે
નહીં જવું? કઈ નહીં, ચાલો હવે અહીંયા જબરી સ્ક્રીમ થાય. અમે પેલા ક્યાં ગયા? જલારામ ખીચડી વાને બેસ અહીંયા થોડી વાર બેસ. હા, તને કહું તો ભાઈ અહીંયાની પાંચ મિનિટ તો બેસ, પછી જ જોઈએ. તમે જલારામ ખીચડીમાં ગયા ને તો જલારામ ખીચડીવાળા હું કીધું? હે કે હું પેલો આપણે હું જોવા ગયા મેનુમાં જોયું તો કેટલા આ ભાઈ આ ભાઈ આ ભાઈ કે કે સાઠ રૂપિયાની ખીચડી હોય ને તો ખાઈ લ્યો.
લેટ થાય ને એટલે બધું બસો રૂપિયા ઉપર, બસો દોઢસો બસો
અંદર ગયા ને દોઢસો રૂપિયા નીચે કોઈ વસ્તુ જ નહીં.
દોઢસો ની.
ખાલી સાઠ રૂપિયાનો ખબર બે ગુલાબજાંબુ હતા, ત્રીસ ત્રીસ રૂપિયાના ગુલાબજાંબુ. મેં કહ્યું રવા દે. પછી મેં ત્યાં ત્યાં બહાર નીકળવામાં હું નાટક કર્યું ખબર, ચાલ રવા દે પીઝા ખાઈ લે.
તું ને મેં જ કર્યું
હા, મેં આમ તરત થોડી નીકળી જાય,
ના પાછો. એ જલ્દી આ બસો દસ રૂપિયાની થાળી હતી, આ બસો આ ખાઈ લે આ.
પણ એવું નાટક કરવું પડે. પછી પછી આમ આપણે પછી મેં એવું કીધું ખબર ગાઈસ, <laughs> નાટક કરવું પડે ભાઈ તારે.
હા, બસો દસ રૂપિયાના તારા બાપે.
મને ખવડાવેલી.
મારા બાપા નહીં ખવડાવે, હા બાપા નહીં ખવડાવે.
બાપાને નહીં ખવડાવે.
મેં પછી મેં શું નાટક કર્યું ખબર? મેં કહું રવા દે ભાઈ, આગળ બાગળ કંઈ મળે નહીં ખાવાનું તો બી આ જીત કર્યા કરે ભાઈ, એમ કંઈ બહાર આવી ગયા. આ બધા ઝોલ કર, આ બધા ઝોલ કર્યા ભાઈ, આવા ઝોલ.
આજે મેં પીઝા ખાવા લઈ ગયા. જે અહીંયા જાય.
તો ગાઈઝ, હવે સવારનો ગયેલો છે છ વાગ્યાનો, તે હમણાં સાડા સાત વાગે આવ્યો. કંઈક જમ્યો બમ્યો અને શાંતિથી એડિટ કરીને બ્લોગ મૂક્યો. દસ પોણા દસ વાગે બ્લોગ મૂક્યો છે. ટાઈમ સીધું સારું ખોરવાઈ જ જાય છે, પણ બ્રેક નથી પાડવાનો. તો હમણાં ખાય છે કુલ્ફી, મસ્ત કુલ્ફી ખાય. પપ્પા મમ્મી બી કુલ્ફી ખાય છે. એ બંને વચ્ચે એક તો મેં એક એકલો. તો છે ને હવે સૂઈ જવાનું છે થોડી વારમાં, કેમ કે ઊંઘ એટલી આવે છે ને ઊંઘ નથી મળી એટલા કારણે આંખમાં તમને ઊંઘ દેખાય જ છે. થોડી વાર મોબાઈલમાં મચડીશ, પછી સૂઈ જઈશ. જોઈએ આગળનો પ્લાન શું છે કુલ્ફી ખાઈને.